સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર વિશે માહિતી મેળવી. હવે સમીકરણ યુગ્મના ચલના સહગુણકોના ગુણોત્તર પરથી તેનો પ્રકાર કેવો હશે એ અંગે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી તે ગુણોત્તર a1/a2, b1/b2 અને c1/c2ની કિંમત પરથી નક્કી કરો. ચલ એક્સના સહગુણક, ચલ વાયના સહગુણક અને અચળ પદોના ગુણોત્તર પરથી આપણે નક્કી કરવાનું છે કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી. આપણે સમીકરણ આપેલું છે x વત્તા 2y ઓછા 4 બરાબર 0 અને 2x વત્તા 4y ઓછા 12 બરાબર 0. આ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નહીં એ ચકાસવાનું છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે આપણે x plus 2y minus 4 બરાબર 0 અને 2x plus 4y minus 12 બરાબર 0. આ બે સમીકરણો સુસંગત છે કે નહીં તે ચકાસવા માટે આપણે આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા આપણે મળશે a1. a1 એટલે પ્રથમ સમીકરણમાં એક્સનો સહગુણક 1, ત્યારબાદ b1 એટલે પ્રથમ સમીકરણમાં ચલ વાયનો સહગુણક 2, ત્યારબાદ c1 એટલે પ્રથમ સમીકરણમાં અચળ પદ -4. આ જ રીતે પ્રાપ્ત થશે a2 બરાબર બીજા સમીકરણમાં એક્સનો સહગુણક એટલે કે 2, b2 બરાબર વાયનો સહગુણક 4 અને c2 બરાબર અચળ પદ -12. આ સહગુણકો મેળવવા બાદ હવે પ્રથમ ચલ એક્સના સહગુણકો a1 અને a2નો ગુણોત્તર લઈએ તો a1 છેદમાં a2 બરાબર 1ના છેદમાં 2. ત્યારબાદ વાયના સહગુણકો b1 છેદમાં b2 બરાબર ચલ વાયના સહગુણકો b1 છે 2, b2 છે 4, તો 2ના છેદમાં 4, 2 એકુ 2, 2 દુ 4, મળશે 1ના છેદમાં 2. અને અચળ પદના ગુણોત્તર લઈએ તો c1 છેદમાં c2 બરાબર c1 છે -4, c2 છે -12, તો -4ના છેદમાં -12 બરાબર 4 એકુ 4, 4 તેરી 12, માઇનસ માઇનસ થશે પ્લસ 1ના છેદમાં 3. આપણે જોઈ શકીએ છીએ કે a1 છેદમાં a2 અને b1 છેદમાં b2 સમાન મળે છે 1ના છેદમાં 2, જ્યારે c1 છેદમાં c2 છે એ ભિન્ન મળે છે. આપણે લખી શકીએ આમ a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 બરાબર નથી c1 છેદમાં c2. ચલ એક્સના સહગુણકોનો ગુણોત્તર અને ચલ વાયના સહગુણકોનો ગુણોત્તર સમાન મળે છે, જ્યારે અચળ પદનો ગુણોત્તર સમાન મળતો નથી. આમ હોવાથી આપેલ સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત નથી. ખરેખર આ સમીકરણ યુગ્મનો આલેખ આપણને સમાંતર રેખા પ્રાપ્ત થાય. બે રેખાઓ સમાંતર હોવાથી ક્યારેય છેદશે નહીં, અર્થાત બંને સમીકરણોને કોઈ ઉકેલ મળે નહીં. આથી કહી શકાય કે આ સમીકરણ યુગ્મ સુસંગત નથી. આભાર.